અરે આવી રૂડી એ મારી સોનલ માની બી.
તો મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ઇતિહાસમાં પહેલી વાર મારા ભાઈઓ, હા ભાઈ, ઇતિહાસમાં પહેલી વાર આજે તમે દીકરી જોઈ રહ્યા છો ભાઈ, સોનબાઈ માનું સરસ મજાનું ગીત ગાવે છે. અને સાહેબ જુઓ, સૌથી મોટો ચમત્કાર થાય છે ભાઈ, ઇતિહાસમાં પહેલી વાર મિત્રો. તો ખાસ કરીને અત્યારે જ કમેન્ટ બોક્સની અંદર જય માં સોનબાઈ માં લખી નાખજો, જેથી કરીને માતાજી આપણને આગળ વધારે અને આપણી જિંદગીમાં જેટલા દુઃખો હોય ભાઈ, એ બધે બધા ખતમ કરી નાખે. એટલે કોમેન્ટની અંદર મારા ભાઈઓ અને બહેનો, દરેકે દરેક વ્યક્તિએ જય સોનબાઈમાં લખવાનું છે ભાઈ. લખવામાં આળસ ના કરતા ને અભિમાન ન કરતા ભાઈ. ઓ ભાઈ, આ તમને પહેલાં કહું છું, કેમ કે દીકરીએ તન મન અને ધનથી આ ગીત ગાવ્યું છે ભાઈ. અને 1 અને 2 કરોડ રૂપિયા લઈને જાશો ને ભાઈ, તો આ બેન તમને આવું ગીત નહીં સંભળાવે ભાઈ. તો અત્યારે તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરી અને મિત્રો, જય મા સોનબાઈમાં લખી નાખજો, જેથી કરીને આપણા ધારેલા કામ માતાજી પૂરા પાડે. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો તમને ખબર છે કે ઇતિહાસમાં ઘણા બધા વિડીયો છે ભાઈ, ઇતિહાસમાં ઘણા બધા વિડીયો છે, ઘણા બધા ગીતો છે. પણ સાહેબ, આજે તમને એ દીકરીનું ગીત સંભળાવવા જઈ રહ્યો છું કે ખરેખર એ દીકરી સાહેબ કહેવાય ને તો કે માતાજીનું જે કહેવાય ને કે માતાજી ભાઈ, માતાજી માટે સરસ મજાનું ગીત ગાવ્યું છે. અને સાહેબ, 1 કરોડ ને 2 કરોડની વાત જ ન કરાય ભાઈ આમાં, કેમ કે સાહેબ આવું ગીત તમને કોઈ નહીં સંભળાવે. ગમે એવા કલાકાર જોડે જાશો ને ભાઈ, આવું ગીત નહીં સંભળાવે. આમાં ભાઈ જો કોઈ કલાકારની પણ કોઈ વાંધો નથી ભાઈ, પણ જે ગીત છે એ બેને પોતાના મોઢેથી ગીત ગાયેલું છે અને વગર મ્યુઝિકે ગીત ગાયેલું છે, એટલે દેશી ગીત છે. હવે હાલો, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને ગીત પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
માની બીજા કે આવી રૂડી એ મારી સોનલ માની બીજા, એ મઢડે રે માનવયું માટ્યું રે હે માતાજી, હે મઢડે રે માનવયું માટ્યું રે હે માતાજી.